ગાડી ખૂતાડશે એવું લાગે આમ પાછી. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મજામાં? કૃષ્ણ ડિજિટલ વ્લોગમાં આપનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. ચાલો તો આજે આપણે જવું છે, મારા સાળવાની જાય છે ખડ વાટવા. તો ચાલો આપણે જઈએ, જોઈએ કઈ રીતે છે, પાણીના નેરા આવે, કેવો ગારો છે વરસાદને કારણે. તો ચાલો મિત્રો, આપણે જઈએ જોવા. તો અમારા વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. અત્યારે અમે હાલ્યા જઈએ છીએ. અત્યારે વરસાદ આજ રાતે બહુ સારો એવો પડી ગયો. તો અત્યારે જુઓ તમે રસ્તો પણ જુઓ તમે, કેવો ગારો ગારો છે. જુઓ રસ્તામાં કેટલો ગારો છે, જુઓ. તો અમારા હાડા હાલ્યા જાય છે, તમારે ગારો જુઓ. રાતે બહુ વરસાદ પડી ગયો, આ બધી ગારો થઈ ગયો. જો આમ પાણીમાં થઈને ઓલા કાંઠે નીકળે. એટલે આમાં કેમ વટવાનું? તો આપણે હવે પાણીમાં વટી જઈ. જો તો ખરા પાણી. બહુ વરસાદ હોય એટલે ગાડી નો હાલે. પછી રોડે ગાડી મૂકીને આવવું પડે, અંદર હોય. એટલે એટલો બધો ગારો હોય તો જો ગારો તો જો, પણ રોજ તો આમાં કેમ ગાડીઓ કાઢવી આમાંથી? ઠેઠ સુધી પણ એટલો ને એટલો ગારો ઠેઠ રોડ સુધી. જો હવે રોડે પહોંચી ગયા. તો એક અમારા ગાડી લઈને ઊભો છે વાડીએ. હવે ગાડી બેસી જઈએ. હવે તો ગાડી બેસી ગયા. હવે ગાડી બેસીને આપણે નીકળી ગયા. કાંટા વાટા બધું બંધ છે અત્યારે ગાડી.
આ બાપા સીતારામ ને મોટી વ્યાજોદરી. આ બાપા સીતારામ મઢી છે. કૌશિક બાંભણિયા બ્લોક છે, એ જો અહીંથી આને સ્ટાર્ટ કરેલો છે બાપા સીતારામ મઢીએથી. આ આવડી આ બાપા સીતારામ મઢી છે. તો મિત્રો, જો આ રામાપીરનું મંદિર અત્યારે અહીંયા બની રહ્યું છે. તો રામાપીરનું મંદિર બને છે. જો આમ ખડવટ વાયલા આવે, ખડવટ વાયલા તો આમ નેરામાં પાણી જાય. આ કેટલું પાણી છે? બસ એટલું જ તે. આમ તો પાણી જાય. જો આમ પાણી આવે નેરામાં. અહીંયા આવી ગયા છે બધા ખડ વાટવા. આમાં તો બધે હાવી જ રે એવું છે. એટલે આમ જંગલ જેવું જ લાગે બધું, બાવળિયા. બધા ખડ વાટવા આવે નેરું વટીને. જો ખડ વાટવા જાય છે હવે. તો આમ પંખો ફરે, પંખા પર આમાં તો બધે સિંહ રે એવું છે, જંગલ જેવું. એટલે બાવળિયા છે, બાવળિયા વટીને વાડી. આમાં પણ ધોળા દિવસે તો શું રે બાવળિયામાં કાંટામાં તો સિંહ. તો મિત્રો, અત્યારે વાડીમાં આવી ગયા છે ખડ વાટવા માટે. જો અહીંયા પંખો ફરે છે, પંખો પર ખેતરમાં છે. જો જો આ પંખો છે. મોબાઈલ તો હા ઊંધો કરી નાખી ત્યારે ઉપર દેખાય. જો અમારા હાળા બધા આવ્યા છે ખડ વાટવા.
ખડ વાઢવા માટે.
હાવી બાવી ને રહેતા ને?
આવી જ ને બધું રેવા.
બધું રે.
હા, આવી દીપડા.
હા, પણ ખડમાં એવું લાગે બધા આમાં હાવી રહેતા હોય એવું.
સિંહની બહુ બીક હો.
હા.
હા, તમારે વરસાદ છે?
બસ આવો ને આવો. જો આમ તો પાણી ભર્યું ખડમાં બધી.
બસ. અમાર તો બહુ વરસાદ છે હો.
જો આમ બધા ખડ વાટે છે.
ના, દાંતણ કર્યું જો. અલા, હું પાડી લો.
જો આમ ખડ વાટો મંડાઈ પડ્યા. પાણી નથી પણ એમાં વરસાદ હોય પાણી તો હોય જ ને આમાં.
આ બહુ વરસાદ છે.
જો આમ મંડાણા વાટવા આવે ઈ.
આ બહુ તાપ છે આમાં. આ ક્યાં જાય છે, શું કરું?
પણ ધીમે ધીમે વાટો તો ખે ન ખેહાય.
એટલે એવું આવડતું ને પેલો વેલો સૌ હું વાય રહ્યો.
જો આમ ખડ વાટે. તો આવી જાય.
આવી જાય, હું આવી જ જતો હો.
આવી જકા છો.
હા દોસ્તો, માવો ખાઓ તમે.
વાહ. જો એ તો વાટવાનું ચાલુ કર્યું તો માવા ચાલુ કરી દીધા થોડો.
માવા એટલે હાલું ગઈ માવા વગીને શું કરું?
હવે માવો બનાવવા માંડ્યા.
માવા વગીને હાલતું ને.
તો અહીંયા કામ વાટે છે ઓલી પર. અમારા મામા હે ત્યાં બાંધે. તો આખો પાણી નો કર્યો. ઉપર પાણી છે. હા, ઉપર ખોબે પાણી પી લ્યો એમ પાણી કવો પીલો આખો. ખડ વાટીને ગાંઠિયું મીડા બાંધવા આવે. ખડ વટાઈ ગયું છે, હવે ગાંઠિયું બાંધવાનું ચાલુ થઈ ગયું છે. વરસાદ પણ ચાલુ થવા મળ્યો છે, સાટા કરવા મળ્યા છે. હવે કાંઈ ગાંઠિયું બાંધી દે એટલે લઈને ભાગી જાય અહીંયાથી ઘર ભેગા. હે ન્યારો આવશે તો તણા ન્યારો વટીને જવાનું છે પાછું. ન્યારો વટીને તો આવ્યા એક ફેરી. જો મિત્રો ગાંઠી બાંધવા મળ્યા છે બે ભાઈ.
હા, નાખો.
મને શું ખબર, પાંચ જ બાંધેલા.
હાલો.
અમે તણાવ ને ઓછા રહે.
નો રે હો.
કાન નો બંધ જતા એનો હારે.
કાન બંધ લાંબો હે.
તો ગાંઠિયું લઈને મળ્યા હાલવા આવે. જો ભારા લઈ લઈને મળ્યા હાલવા બધા. આપણે લઈ લીધા દાંતરડા પછી. તો બધા ભારા લઈ લઈને હાલ્યા જાય હવે. જો બધા ભારા લઈ લઈને હાલ્યા જાય હવે ગારામાં. જો આમ ગારો.
નેરો ઓટી ગયા હે, પાણીમાં થઈને ભારા લઈ. રોજ તો કેમ ભારા કાઢતા છે નેરામાં લઈ. જો પાણી. હાલો તો આપણે નેરો ઓટી દઈએ હવે. પાણી તો જોવો, બે ભારા ચડાવી દીધા ગાડીમાં, પછી નેરો ઓટાડી ગાડીમાં બાંધે છે ભારા. હલો મિત્રો, તો જો અત્યારે ભારા વાટીને વી આવ્યા છીએ અને હવે જઈએ છીએ ઘરે. તો મિત્રો, અમારો વિડીયો તમને કેવો લાગ્યો તો કોમેન્ટમાં જણાવજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો આપણને ગમ્યો હોય તો એક લાઈક કરી દેજો. જય માતાજી બધાને.